हाँ जी गाइस, क्या हाल चाल? Welcome back to my new first vlog in Rajkot. आज हम लोग आ गए राजकोट की रविवारी का व्लॉग बनाने के लिए। हाँ जी, सॉरी सॉरी सॉरी, गुजराती में बोलना था। તો કેમ છો મિત્રો? તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા અને એક માનીતા પહેલા વ્લોગમાં, ફર્સ્ટ ડે ઇન રાજકોટ. તો ભાઈ, આપણે તો આવી ગયા હતા રાજકોટની રવિવારીમાં રવિવારીનો વ્લોગ બનાવવા. આમાં તો કાંઈ ખબર જ નથી પડતી શરૂ ક્યાંથી કરવાનું. તો ભાઈઓ અને બહેનો, રવિવારીમાં કપડાં, મોજા, બ્લેન્કેટ, સાડી, નાઇટ ડ્રેસ એવી બધી વસ્તુ તો નોર્મલ છે. એ બધું તો મળે છે ને બહુ સસ્તા ભાવમાં મળી જાય છે. પણ આપણે જે વસ્તુ દેખાડવાનું હતું કે અહીંયા શું વસ્તુ મળે છે, એ વસ્તુ આ નથી. નહીં સમજા? કોઈ બાત નહીં, अपन है ના. તો આપણે જે રીતે વાત થઈ હતી એ રીતે જ જો અહીંયા આપણને બેસવાના સ્ટૂલ, અહીંયા એ ક્યાં હોતા, અહીંયા આપણને બેસવાના ટેબલ, ખાલી કલરની ડોલ, પછી એ पाइनएप्पल भी मिल सकता है यहाँ पे। हाँ, और અહીંયા આપણને બારી, બારણા, खिड़की, तकिया और बहुत सारी चीज़ें मिल सकती है। जैसे कि आप देख रहे हो, हमको यहाँ पे पाना पकड़ भी मिल सकता है। એના ગાઈસ, બહુ બધા માણસો એમ કહેતા હોય છે કે સાયકલ લેવી છે અને રવિવારીમાં સસ્તી પડે છે, આમ ને તેમ. હા, સસ્તી બી પડે છે, નવી બી મળે છે, જૂની બી મળે છે. તો તમારે જેવી રીતે તમારી પાસે મનીની અવેલેબલ, ક્યાં બોલતે, જે રીતે તમારી પાસે પૈસા હોય તે રીતે અહીંયા સાયકલ લઈ શકો છો. પ્લસ અહીંયા કચરાથી માંડીને બધી જ વસ્તુ, બધી જ, એવું એક બી વસ્તુ નહીં હોય કે જે અહીંયા નહીં મળતું હોય. સાયકલોનો એકદમ મિની શોરૂમ, હા, સાયકલોનો મિની શોરૂમ માની લેવાનો તમારે. નાની છરીથી માંડીને મોટા છરા ચાકા સુધી, પકડથી માંડીને પાના સુધી, બોલથી માંડીને નટબોલ સુધી, ઠેલીથી માંડીને ઠેલા સુધી, તૂટેલો હાથી કે પછી તૂટેલા હેડફોન, નવી સાયકલ એકદમ કંપની પેક, શોરૂમ પ્રાઇસ કરતાં બહુ ઓછી કિંમતે મળશે અહીંયા. નાના બેબીથી માંડીને મોટી હાંડિયા જેવડા હોય એને પણ અહીંયા સાયકલ મળી રહે. હાંડિયા જેવડા એટલે મારી જેમ ગૌઠા હોય એ. ગામડામાં સિક્કા છોકરાને વાપરવા આપે, અહીંયા એ સિક્કા વેચાતા મળે.
સિલર સિલર કહેવાય ને એ જોવો, પાણા હોતન મળે. વપરાઈ ગયેલી ખાટલાની પાટી, એકેય વસ્તુમાં કામની નથી તોય વેચે તોય માણસો લે છે. ગાડીના સ્ટીકર, જે જે ભાઈ ગાડીના સ્ટીકર લવર હોય એકવાર રાજકોટની રવિવારીની ચોક્કસ મુલાકાત લેજો, બહુ વધારે વેરાયટીમાં મળી જાય. અને હા, તમારે જો બાડું થવું હોય એ વસ્તુ બી મળી જાય. જૂના ફોન જોતા હોય એ બી મળી જાય. નવી બ્રાન્ડેડ કંપનીના તમારે ઘડિયાળો જોતી હોય મળી જાય. ખોટા પંખા જોતા હોય આપણે સીન સપાટા કરવા ફોનમાં રાખવાના મળી જાય. વીઆવો તમ તારે. ગાડીની ટાંકી જૂની જોતી છે, આવતા રહીએ રાજકોટની રવિવારીમાં. વપરાઈ ગયેલા ઘાહી ગયેલા ટાયર જોતા છે, આવતા રહ્યો રાજકોટની રવિવારીમાં. તૂટી ગયેલો પંખો જોતો છે, વપરાઈ ગયેલું વોશિંગ મશીન જોતું છે, આવતા રહ્યો રવિવારીમાં. અરે મારા છોકરાની આ ગાડી લઈ દેવાની છે, પણ અફસોસ હું વાંઢો ગુડાણો. છોકરાની મત પછી આગળ વધી. અહીંયા આપણને ચાર્જિંગ, તેમાં કોઈ જાતની ગેરંટી નહીં. ચાલુ નીકળે તો તમારું, નકર પૈસા ગયા. અને હા, આ વસ્તુથી ભાઈ આપ બધા પોતપોતાની વાઈફને દૂર રાખજો. જે બી રાજકોટની રવિવારીમાં આવે આ બાજુ નહીં જવાનું. અહીંયા ઓલા બ્લુ ટીપણા મળે છે. આ વસ્તુ ગામડામાં મફત મળે. ભાઈ હાડી ચોટાડે એમાં ચોરી ચોરીને ભેગું કરે અને અહીં વેચાય. વાહ, જૂના સ્પીકર મળી જાય. આવતા રહ્યો રવિવારીમાં, જલ્દી હાલો. વાસણ મળી જાય, આવતું રહેવાનું. નવું વાસણ મળે ભાઈ, જૂનું નહીં. જૂનું મારે કાંઈ લેવાનું ન હોય. કોફી લેવા માટે મગ બી મળી જાય, રકાબી મળી જાય. ચા પીવાવાળા લાઈક કરી નાખો પહેલાં નીચે, પછી ચા પીજો. ટોપી ટોપા કોકની પહેરાવી હોય તો પહેરાવ હોય તો લઈ જાય. અય આ નહીં દેખાડવાનું. હા, રાજકોટવાળા હેલ્મેટ લેવામાં સાટ રાખજો, 8 તારીખથી કાયદો લાગુ પડે મોટા. અને આ બાઇક ને રિક્ષા બી મળી જાય. એ એવું નથી, આ તો વેચવા વાળાનું છે. તાવડી ઝારા, નાનું બકડિયું, મોટું બકડિયું, ચૂલા મળી જાય. આવતા રહીએ રાજકોટને રવિવારીમાં. કહીં કહીં ધોયેલા બૂટ ચપ્પલ મળી જાય. આવતા રહ્યો રાજકોટને રવિવારીમાં. એવું નહીં હો મોટું ભાઈ, જૂના બી મળે, નવા બી મળે. જૂના ચાકા છે, નવા બી મળે. આવતું રહેવાનું ગમે ત્યારે. અને હા ભાઈ, હવે કોઈ જાતની રમત નહીં, કોઈ જાતની મજાક મસ્તી નહીં. રાજકોટની રવિવારીમાં તમને બધી જ જાતનું ફર્નિચર મળી જશે. Single bed settee, double bed settee, sofa, ખુરશી, કબાટ, બધી જ વસ્તુ. આ ખુરશીની વાત નથી કરતો, ઊભા રહ્યો હમણાં દેખાડું. પેલા લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનો નહીં ભૂલતા. બસ આ તો બધો ભંગાર છે. જો આ કબાટ આવી ગયો, સેટી જોઈ પહેલાં. સાઈડમાં સાયકલો, કહું છું સાયકલોનો તો ભંડાર છે. સાયકલ તો તમને ગમે ત્યાં મળી જાય. આ ડબલ બેડ સેટી, સામે કબાટ. ઊભા રહીજો, સ્કીપ નહીં કરતા, દેખાડું છું, દેખાડું છું ધીમે ધીમે. આ આવી ગયા સોફા, બહુ બધા અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન મળી જાય.
અને હા, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. તો એકવાર જરૂર મુલાકાત લેવી. જો તમારે સોફો લેવાનું ખોટે ખોટો વિચાર કરતા હોય તો આવતું રહેવાનું ભૂલ્યા વગર. અને હા, જો તમે કોઈ નવી દુકાન ખોલતા હોય ને તો તમને અહીંયા નવી દુકાનના ઘોડા બી મળી જાય, ટેબલ બી મળી જાય, એ બી કાચવાળા. તો એકવાર જરૂરથી જરૂર મુલાકાત લઈ લેવી, કારણ કે આવો મોકો બીજી વાર નહીં મળે મોટભાઈ. જલ્દી જલ્દી વીણાઈ જાય. એમાં તો સવારમાં આવવાનું, બપોર પછી આવો તો કાંઈ ન વધે મોટભાઈ, વીણાઈ ગયેલી વસ્તુ વધે પછી. આ કાકા ક્યાં લઈ જાવ? ઉભા રહ્યો, વીડિયો ઉતરવાનો બાકી. આ ડબલ બેડ સેટી, સામે પડી સિંગલ બેડ સેટી. કાકાએ રિક્ષામાં ચડાવી બે સિંગલ બેડ સેટી લગભગ, કારણ કે આપણને બહુ ખબર ન પડે. એટલે આ કૂતરાએ એક બહુ કરી, એ થોડું ખામણી લેજો હવે, એનું કાંઈ નથી થાય એમ. આ સેટ બેઠા આપણે સેટીવાળા, કાંઈ વાંધો નહીં, જવા દ્યો. પતરાના ગલ્લા નાના મોટા બધી સાઈઝમાં, અય સોરી સોરી સોરી, કલરના ડબ્બા નાના મોટા બધી સાઈઝમાં મળી જાય, પીછી સહિત. આવતા રહ્યો રાજકોટની રવિવારીમાં. ઓઇલના ડબલા, રેકડીને લગતી બધી સામાન, મતલબ ટાયર, ઉપરનું લાકડું, નવી રેકડી બનાવવાનો કાચો માલ મળી જાય. આવતા રહ્યો રાજકોટની રવિવારીમાં. હા હા, થાકી ગયા હાલી હાલીને, પણ આનો સામાન પૂરો નથી થતો. તો મિત્રો, તમારે જો આનો પાર્ટ 2 જોતો હોય તો જલ્દી લાઇક, શેર, કમેન્ટ કરી નાખો, તો આનો પાર્ટ 2 પણ બનાવી નાખીશ. તો ચાલો હવે ઘરે જઈએ. એટલે એ ડોબા આ ગોયલને એવું મને કહેતો હતો કાકા, હું રસ્તાને વચ્ચે એલો જતો હતો. સારું હાલો, તો બધા લાઈક અને શેર કરી નાખજો. ટાટા.